દરરોજ કોઈને કોઈ ગોપીના ઘરે પ્રભુ પધારે, માખણ રોગે, ઢોળી નાખે, માખણ ચોરી લીલા કરે, અનેક લીલાઓ કરે. પ્રશ્ન થાય, જેના આંગણામાં નવ લાખ ગાયો બંધાય છે એ કોઈને ત્યાં માખણની ચોરી કરવા કેમ પધારે? શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે આ માખણ ચોરી લીલા એ વ્રજ ભક્તોની ચિત્ત ચોરી લીલા છે. કોમળ માખણ એ આપણા કોમળ મનનું પ્રતીક છે. એક એક લીલાઓ કરીને વ્રજ ભક્તના ચિત્તનો નિરોધ ઠાકોરજીએ પોતાના સ્વરૂપમાં કરાવ્યો છે. આ ગોપીઓનું સંપૂર્ણ અસ્તિત્વ કૃષ્ણમય બન્યું છે. કૃષ્ણ સિવાય બીજો કોઈ વિચાર એમના મનમાં આવતો નથી. હમણાં આવશે, આવતો જશે, બારીમાંથી કૂદીને આવશે કે બારણામાંથી આવશે, ઘરમાં કંઈ સંતાઈને તો નહીં બેઠો હોય, હમણાં માટલા ઊંધાવાળી દેશે. સતત કૃષ્ણનો વિચાર. પેલી ગોરસ વેચવા મથુરા જાય ને, એ જ વિચાર, ક્યાંક ઝાડ પર ચડીને તો નહીં બેઠો હોય, હમણાં મટકી ફોડી નાખશે, હમણાં આવીને પાલવ પકડશે, હમણાં ક્યાંક કુંજ નિકુંજમાં સંતાઈને બેઠો હશે. મથુરા ગોરસ વેચવા જાય છે, પણ વેચીને શું આવે છે? વિક્રેતુ કામાત કિલ ગોપકન્યા મુરારી પાદાર્પિત ચિત્ત વૃત્તિ દધ્યાદિકમ મોહવશાદ વોચત ગોવિંદ દામોદર માધવેતી. અરે કોઈ ગોવિંદ લો, અરે કોઈ માધવ લો, અરે કોઈ દામોદર લો, ઘેર ઘેર કૃષ્ણને વેચી આવે છે. એવી કૃષ્ણમય બની ગઈ છે. પ્રભુ એમનો નિરોધ પોતાનામાં કર્યો છે. પ્રશ્ન થાય કે આપણે તો આકંઠ સંસારમાં ડૂબ્યા છીએ, આપણે તો આપણું મન પ્રભુને અર્પણ નથી કરી શકતા. તો ઠાકોરજી સામે ચાલીને ગોપીઓના મનરૂપી માખણની ચોરી કરવા પધારે છે, તો ગોપીઓ ના કેમ કહે છે, ફરિયાદ કેમ કરે છે? એનું કારણ ગોપીઓ કહે છે કે પ્રભુ, અમારું મનરૂપી માખણ આપને લાયક નથી, એમાં કામ, ક્રોધ, લોભ રૂપી અનેક દૂષણો રહેલા છે, માટે એનો સ્વીકાર ન કરો. ઠાકોરજી કહે છે, અરે ગોપી, તારું મન શુદ્ધ બને, પવિત્ર બને, મારા લાયક બને પછી સ્વીકારો એ તો મર્યાદા છે, પણ તું જેવી છે એવા તારા ભાવને સ્વીકારો એ તો પુષ્ટિ વિલક્ષણતા છે. અને ગોપીઓ ખાલી દેખાવ માટે ના કહે છે. જે દિવસે પ્રભુ માખણ ચોરી કરીને પધારે પછી ગોપી પોતાની બધી સખીઓને બોલાવે, પ્રભુનું અધરામૃત બધાને વાટે અને આજે ઠાકોરજીએ કઈ રીતે લીલા કરી, આજે શું અનુભવ જતાવ્યો, એ સત્સંગ પોતાની સખીઓ સાથે કરે. ખાલી કહેવા માટે ના પાડે, પણ મનથી તો વિનંતી કરે, કાનુડા તો આવતો રે જે માખણ ખાવા રે, ઘર છે મારું ગોકુળ જેવું ગમશે તને રે. પ્રભુ નિત્ય મારા ઘરે પધારો, નિત્ય અમને સુખ આપો.